ઓલપાડ તાલુકાના કારેલી ગામે મગર પકડવાની કવાયત શરૂ કરાઈ છે. વન વિભાગ અને માછીમારોની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ગઈકાલે ઓલપાડના કારેલી ગામે તળાવમાં મગર દેખાયો હતો. જોકે સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગ દ્વારા મારણ સાથે પિંજરું ગોઠવવામાં આવ્યું હતું. માછીમારોની ટીમ જાળ વડે મગર પકડવાના પ્રયાસો હાથ ધરાયા હતા. જો કે સુરતના ઓલપાડમાં મગર આવ્યાની આ પ્રથમ ઘટના બની છે. મગર આખરે પકડી લેવામાં આવ્યો છે. વન વિભાગ અને માછીમારોના સહિયારાનો સફળ પ્રયાસ થયો છે. વહેલી સવારથી જ મગરના રેસ્ક્યુની કામગીરી ચાલી રહી હતી, જ્યારે આખરે મગર પકડી લેવામાં આવ્યો છે.
હા, સાચી વાત છે અને અમારા માટે પણ એક કુતૂહલ છે. ગઈકાલે ગામના કેટલાક છોકરાઓએ મગર જેવું પ્રાણી દેખાયું એવી અમને ફરિયાદ કરી. ત્યાર પછી અમે તપાસ કરતા અમને પણ લાગ્યું કે મગર જ છે. ત્યાર પછી અમે જંગલ ખાતાને જાણ કરી, એ લોકોના માણસો આવી ગયા ને રાત સુધી એને રેસ્ક્યુ કરવાના પ્રયત્ન કર્યા. ગામમાં પણ એક ભયનું વાતાવરણ હતું, પશુપાલકોમાં પણ એક ભયનું વાતાવરણ હતું, છોકરાઓમાં ભયનું વાતાવરણ હતું. આખી રાત જંગલ ખાતાએ પ્રયત્ન કર્યા પણ સફળતા ન મળતા બીજે દિવસે પણ સવારથી એમના પ્રયત્નો ચાલુ હતા અને એમની સાથે આજે માછલી પકડવાની ટીમ પણ સાથે હતી જાળ નાખીને, ને ખૂબ મહેનત પછી એમણે આ મગરનું રેસ્ક્યુ કર્યું છે. પણ ખરેખર એક નદી અને સરોવરથી પણ દૂર અંતરિયાળ વિસ્તારમાં અમારું ગામ બહુ દૂર આવ્યું છે અને એની અંદર જો આવું મગર જેવું પ્રાણી આવ્યું હોય એ અમારા માટે પણ એક ચિંતાનો વિષય છે. અને આવનારા સમયમાં આ ઇકોસિસ્ટમ જે ખોરવાય છે એ પણ વિચારવાની જરૂર છે લોકોએ કે આવા મગર જેવા પ્રાણીઓ, દીપડા જેવા પ્રાણીઓ પોતાનો વિસ્તાર છોડીને અંતરિયાળ જગ્યાએ આવતા હોય તો એ માટે વિચાર માંગી લે એવી પરિસ્થિતિ છે.
કારેલી ગામને અડીને આવેલું તળાવ, જેમાં ગઈકાલના રોજ સવારના 9-10 વાગ્યાના સમયે મગર જોવામાં આવેલું હતું અને મગર જોઈ ગામના છોકરાઓ જેમને મગર જોયું એમને પછી અમને સરપંચ તરીકે અમને જાણ કરી કે આપણા તળાવની અંદર મગર જોવા મળ્યું છે એમ. તો જેથી કરીને અમે ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટને જાણ કરેલી. ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટ કાલે આવેલું હતું. એમને કાલે પ્રયત્નો કર્યા પણ કાલે પકડવામાં નહીં આવેલું. ફરી આજે સવારે 9 કલાકે એ લોકો કારેલી તળાવ ઉપર આવ્યા અને ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટ અને આપનું મચ્છી પકડવાની ટીમ એ લોકો બેની મહેનતથી આ મગરને આજે રેસ્ક્યુ કરવામાં આવેલું છે અને એ પકડીને એમને ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવેલું છે અને અગાઉ એમને જે કંઈ પણ કાર્યવાહી કરવાની હોય એ ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટ એમના રીતના કરશે.
Bureau report, RN news, Kareli, Olpad.